લખતર તાલુકાના મોઢવાણા ગામેથી જુગાર રમતા 9 જુગારીઓ ઝડપાયા. લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળતા રેડ કરવામાં આવી. રેડ દરમિયાન પ્લોટ વિસ્તારમાં રહેણાંકના મકાનની માં તીન પત્તીનો જુગાર રમતા 9 જુગારીઓને 4 મોબાઈલ, 51,360 રોકડ રકમ સાથે 68,860ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ઝડપાયેલા 9 જુગારીઓને લખતર પોલીસ સ્ટેશન લાવી જુગારિયા એક્ટ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો. લખતર શહેર તેમજ ગ્રામ્યમાં શ્રાવણ મહિનાની શરૂઆત થતાં જ જુગાર રમવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે લખતર પોલીસ દ્વારા મોઢવાણા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન લખતર પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે મોઢવાણા ગામના પ્લોટ વિસ્તારમાં રહેતા દિલીપભાઈ માવજીભાઈ ઝરવૈયાના રહેણાંક મકાનમાં અમુક ઈસમો જાહેરમાં જુગાર રમી રહ્યા હોવાની બાતમી લઈ પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. જે સ્થળ ઉપર તીન પત્તીનો જુગાર રમી રહેલા દિલીપભાઈ માવજીભાઈ ઝરવરિયા, મહેશભાઈ રાજેશભાઈ મકવાણા, સુરેશભાઈ બચ્ચુભાઈ ત્રેંટિયા, મુકેશભાઈ લાલજીભાઈ ઝરવરિયા, મેરાભાઈ જીવાભાઈ પરમાર, વિશાલભાઈ રમેશભાઈ હિતેશભાઈ ઝરવરિયા, વિશાલભાઈ રમેશભાઈ ઝરવરિયા, હિતેશભાઈ જગદીશભાઈ ખાખરિયા, નિલેશભાઈ ભરતભાઈ ઝરવરિયા, સાહિલભાઈ મુકેશભાઈ ઝરવરિયા કુલ મળી 9 જુગારીઓને ઝડપી પાડ્યા હતા. જે રેડ દરમિયાન 9 ઈસમોને મોબાઈલ, 4 રોકડ રકમ કુલ 51,360 એમ કરી કુલ 68,800ના મુદ્દામાલ સાથે ઝડપી પાડીને નવે ઈસમોને જુગાર એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી લખતર પોલીસ ચલાવી રહી છે. હાલ જુગારની રેડ દરમિયાન લખતર પીએસઆઈ ના સૂચનાની અનુસાર head constable Rajbha Solanki, constable Anilsinh Jhala, constable Hiteshbhai Kathechiya, constable Kamleshbhai Vaghela દ્વારા રેડ કરી જુગાર રમતા જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા.